માંડવી મામલતદાર કચેરી ખાતે મધ્યાહન ભોજનના વાસણોની ચોરી અંગે રજૂઆત કરાઈ. માંડવી નગરપાલિકા કચેરીમાં મધ્યાહન ભોજનના વાસણોની ચોરી થઈ હોવાની રજૂઆત કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા મામલતદાર કચેરીએ કરાઈ હતી. જે સંદર્ભે વધુ વાત કરતા આસિફ સુમરાએ જણાવ્યું હતું કે મધ્યાહન ભોજન બાળકોના વાસણો પણ માંડવી નગરપાલિકાના અધિકારીઓ વેચી માર્યા છે, જે સંદર્ભે રજૂઆતો મામલતદાર કચેરીએ કરાઈ હતી.
અ, મારું નામ આસિફ અ, સુમરા સલાયા અને આજે અમે રજૂઆત એક સોળ પાંચ બે હજાર ચોવીસના જે નગરપાલિકામાંથી જે મધ્ય ભોજનના જે સાધન સામગ્રી હતા, એલ્યુમિનિયમ, પિત્તળ અને ત્રાંબાના જે મોટા વાસણ હતા એ ગુમ થઈ ગયેલ છે, મતલબ કે ચોરી થઈ ગયેલ છે. એનો ઓથેન્ટિક પુરાવા હતા. સાહેબને અરજી કરેલ એ સમય જોતા બે વર્ષ, સોરી, બે મહિના ઉપર સમય થવા આવ્યો, હજી સુધી એનો જવાબ નથી મળ્યો. ત્યારે આજે સાહેબ પાસે એ આશા રાખી કે સાહેબ, તમે એની જે મામલદારના જે વાસણો હતા, મધ્યભોજન શાખાના હતા, એ ગુમ થયેલ છે, નગરપાલિકામાંથી બાયકોટ કર્યા છે, એના ઉપર કાયદેસરની ફરિયાદ કરો અને એક્શન લ્યો. કેમ કે માંડવી નગરપાલિકા એક એવો ખાતો છે કે હવે કોઈ ભ્રષ્ટાચારની હદ વટાવી ગઈ છે. નાના છોકરાઓથી કરી અને મોટી ઉંમરના જે લોકો હોય ને એટલી હદે ભ્રષ્ટાચાર થાય છે, એને કાંઈ કહીને આપણે કે હદ ન હોય ને એના હદની બહાર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના માટે આજે ખાસ મેન મુદ્દો હતો અમારો, મધ્યભોજનના જે સાધનો હતા, મારા કને ઓથેન્ટિક પુરાવો પડ્યા છે, એક્શન શું કામ લેવામાં નથી આવતો? એમને કોણ છાણવણી કરે છે? ખરી રીતે જે વાસણ હતા એ નથી, હવે એ ક્યાં ગયા? તો એમના ઉપર ચોરીની ફરિયાદ થવી ખપે. હજી સુધી બે મહિના અંદર હજી સીઓ સાહેબ માંડવી નગરપાલિકાએ એક્શન નથી લીધો. હવે આશા એક મામલતદાર સાહેબ પાસે હતી, ત્યારે મામલતદાર સાહેબ પાસે રજૂઆત કરી છે, લેખિતમાં તો ઓલરેડી કરી ચૂક્યા છે. મામલતદાર સાહેબે અમને સોમવાર સુધી એમના ઉપર એક્શન લેવામાં આવશે અને એ સાધન ક્યાં છે, શું છે, એની રજૂઆત હતી. પ્રમુખ અત્યારે જે છે હરેશભાઈ વિંજોરા પ્રમુખ તરીકે છે અને સંજય પટેલ સીઓ સાહેબ તરીકે છે. એમની હાજરીમાં, મતલબ એના સમયગાળામાં જ હજી એનો કોઈ સમય છે જ, હજી કાર્યકારી છે, હજી સુધી કોઈ પણ જવાબ મળેલ નથી અમને. કોઈ હાજર નહોતો. રજાના દિવસે જાહેર ઓક્શન કહેવાય ને, આપણે કોઈ પણ નાની વસ્તુ પણ સરકારી તિજોરીમાંથી વેચવામાં આવે, જાહેર ઓક્શન કરવામાં આવે, ઓક્શન પણ નથી થયો. બંધ દરવાજે બે વેચવામાં આવતો હતો. ત્યારે મારે નગરપાલિકા અવર જવરનો કામ છે, ત્યારે હું જોયો તો આ વાસણો મને ખ્યાલ હતા કે આ વાસણો તો નગરપાલિકાના મામલદારને મળેલ હતા, આ વાસણો બંધ દરવાજે વેચવામાં આવે છે. એનો ખબર પડતા એનો ઓથેન્ટિક પુરાવો હજી મારા પાસે છે, હજી મેં નથી આપ્યો, પણ મને આશા છે તંત્ર પાસે કે તંત્ર એના ઉપર એક્શન લે. પોઝિટિવ જવાબ મળ્યો છે. એ સોમવાર સુધી અમને કીધું છે કે એક્શન મોડમાં આવશું અને જે પણ વેચાયો છે, ક્યાં દીધો છે, શું છે, એ વસ્તુ એનો ખુલ્લો પાડશે.